ગમે ત્યાં જાય.
આપણે તાલુકામાં કરે પાછા નહીં?
તાલુકામાં.
હા.
આખા તાલુકામાં.
બેને આપણે ત્યાં શાળા હતી ત્યાંથી આજ દિન સુધી આપણી શાળા માટે ઘણું બધું કરેલ છે. તો એવા અધ્યક્ષ રમીલાબેનનું શાળા પરિવાર અને ગ્રામજનો વતી હાર્દિક સ્વાગત કરું છું. સાથે આવેલ ડાભી સાહેબ અને રમીલાબેનની પેનલના મુકેશભાઈ, કમલેશભાઈ, લોકેશભાઈ અને સોનલબેન તમામનું શાળા પરિવાર વતી અને ગ્રામજનો વતી હાર્દિક સ્વાગત છે. હવે આપણે 76માં વન મહોત્સવને દીપ પ્રાગટ્ય થકી ખુલ્લો મૂકીશું. તો મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય કરશો.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
सुबह सवेरे लेकर तेरा नाम प्रभु।
શાળાના આચાર્ય શ્રી, શિક્ષકો તથા વાલા વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો, આ તબક્કે હું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપે જોયું છે બોર્ડમાં કે 76મો vanmahotsav, 76 વર્ષથી આ વન મહોત્સવની પરંપરા ચાલી રહી છે. લગભગ જ્યારે અત્યારના તત્કાલિક વડાપ્રધાન અને જે તે સમયના આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 2004ના આજુબાજુ સાહેબે એવું નક્કી કર્યું કે vanmahotsav તો લોકો થકી, લોકો વડે અને લોકો માટે છે. વડ એવા સ્વધાર્મિક રોપાઓ આવવાના, લોકો ત્યાં બેસી શકે એ માટે બાંકડાની કે ઓટલાની વ્યવસ્થા કરવાની, બાળકો ત્યાં રમી શકે એના માટે રમતગમતના સાધનો આપવાના, રોપાઓને નુકસાન ના થાય એ માટે ફેન્સિંગ કરવાની અને સારો એવો રસ્તો બનાવવા માટે બ્લોક કે પાથ બનાવવાનો. એના આયોજન રૂપે અમે આપણા જે રખેવાળ બાવજીનું મંદિર ખરું તે આ વર્ષે જ અમે પવિત્ર ઉપવન બનાવેલ છે કે જેનું ટૂંક સમયમાં જ આપના લોકાર્પણ કરીશું. તો આપ સર્વને વિનંતી કે તે આપના જે ધાર્મિક બાબતે જે આપ બધા એકઠા થશો તો તેઓ પણ અમારા લાભ લ્યો અને સાથે સાથે અમારા જે વૃક્ષો વાવેલા છે એને આપ ઓળખો અને જંગલ પ્રત્યે આપને જે અત્યાર સુધી જે સહિયારો સહયોગ આપ્યો છે એવો ને એવો આપ પણ હંમેશા આપતા રહો એવા આશયથી આજે અમારી વન વિભાગની યોજનાઓ રહી એ આપના મેં વાત કરી એ રીતના લોકો થકી, લોકો માટે અને લોકો વડે જ છે, તો એનો ખાસ આપ લાભ લો. બીજું કે અમે 2023થી જે શાળાઓમાં બાળકો હોય એમના માટે એક બાર એક વૃક્ષની યોજના લઈને આવેલા હતા. જે
અહીંયા આગળ બેઠા છે દિલીપભાઈ ડાભી સાહેબ, ત્યાર પછી સરપંચ શ્રી ચોળિયા, એવા તમામ આપણા મંચસ્થ મહેમાનો ફરીવાર એમનું જેમ કહેવાય છે, આજે જંગલની અંદર આપણે બે વિંગ મુખ્ય અહીંયા આગળ હોય છે આપણા વિસ્તારમાં, એક નોર્મલ વિભાગ અને એક આપણા સામાજિક વનીકરણ. નોર્મલ વિભાગ જે હોય છે ક્ષેત્રીય વનીકરણ, એ ફિક્સ જંગલ વિસ્તાર છે કે આ આપણે જંગલ વિસ્તાર જોઈ રહ્યા છીએ, એ બધો જંગલ વિસ્તાર કે એમાં જે જમીન છે જંગલની જમીન છે, જંગલની નામે નોટિફિકેશન થયેલી છે. એ ઉપરાંત હવે એમાં આપણે કોઈ વાવેતર કરીએ છીએ એ તો થતું જ હોય છે, પણ આપણે જે કહેવાય છે કે આપણા ગુજરાતની જે ટોટલ જમીન આપણે કહીએ તો 10% જમીન છે એ
પણ અહીંયા અમને જોવા મળે કે પડાપાટ ગામની અંદર જે આપણે પશુ હે બી નાના સારો ખાઈને એની અંદર દૂધ જે અલગ અલગ વનસ્પતિ ખાઈને આપણે પીતા હોય તો આપણે બાળકો તંદુરસ્ત જ છે ને એના કારણે આપણે બીમારીઓ પણ ઓછી થતી હે. પણ તમે જુઓ કે ઘણા મોટા વિસ્તારમાં કે જંગલો ઓછા થઈ ગયા એટલે આપણે જ એના ભાગીદાર છીએ. ઘણા કે એમ કે પેલો ગામ આમ જંગલ લઈને આપણે એક બે સો સો કાપી લાવો એમ કહેતા, એ પણ બીજા લોકો જોવાથી તમે તમારું જીવન આ ગામના વૃક્ષો બરબાદ કરજો, કારણ કે એ લોકો બી હવે વાવી રહ્યા. ખરેખર અહીંયા સરકાર એટલી પદ્ધતિ અપનાવી, તમે ખેતરના હેઠે પણ વૃક્ષો વાવો તો તમને તમારો વૃક્ષો એને તમે જીવિત કરી શકો. ખેતરમાં વાવો કે આજુબાજુ પડતર જમીન એમાં વાવો તો તમને વન વિભાગ દ્વારા બી તમને એની રોજગારી મળે છે અને નરેગામાં તમને રોજગારી મળે છે. તમે ઘણા બધા પહેલા લાગતું તો તમે પેલાના પાના આપણા એ વૃક્ષ મને યાદ નહીં આમ આ વિસ્તારની શું તમે હે ના બોના હતા બિરબલભાઈ, બાળકો પણ એમના ઘરે એક એક બાળક પ્રમાણે વૃક્ષ વાવે. અમે બી અમારી શરૂઆત અમે કરી છે કે આ બાળકો ઘણા બધા કે બિરબલભાઈ અત્યારે બીજ બેંક નું જે બનાવી રહ્યા ને અલગ અલગ ડુંગરે જઈને બીજ નાખે છે, એટલે અમે કહીએ ઘણા બધા કહેવા વાળા કે આને શું ફરક પડશે, પણ ફરક પડશે આ પેઢી 20 વર્ષ પછી કે પેઢી ઓક્સિજન પર્યાવરણ આ જળવાઈ રહે, એનું ભવિષ્ય છે, એની પેઢી એ બાળકોની પેઢી એની ભવિષ્ય છે. અત્યારે આપણો ન ફરક પડે, આપણે બાળકો માટે આપણે વિચાર્યું હે હું આપણે બાળકને ભણાવી ગણાવીને આગળ મોકલીને ડોક્ટર બનાવી એવું જ નહીં, પણ એના પર્યાવરણ સાથે એને ઓક્સિજન મળતું રહે તો જ આ.
તૈયાર કરીને ચાલુ કરાવીને હું ઘરે આવ્યો. મારા કુવા ઉપર ભાગીદાર છે 4 જણ, એ આવ્યા ઘરે એટલે મેં કીધું અલા મશીન ચાલુ કરી આપ્યો, પેલી મકાઈ બળી જતી હતી, તો તમે પિયાડવાની જગ્યાએ તમે ઘરે કેમ આવ્યા? કે સાહેબ આપણે તો વરસાદ થયો. મેં કીધું થતો હે અને કઈ છોટું નહીં, આપણી જમીનમાં જ વળી એવો હું ચમત્કાર થયો કે વરસાદ થયો.
મિત્રો, તમે માનો નહીં, હું જોવા ગયો, અમારી જે જંગલ જમીનની આજુબાજુ છે ત્યાંથી વરસાદ ચાલુ થયો ને આટલાથી આ ડુંગર સુધી આટલામાં જ વરસાદ પડ્યો અને ખેતરોમાં પાણી પાણી થઈ ગયું, પીવડાવવાની જરૂર ન પડી. આ મિત્રો કુદરતી વૃક્ષોના કારણે આ પ્રક્રિયા થાય છે. આ વર્ષે જોયું ને કેટલો બધો વરસાદ પડ્યો.
આ વિસ્તારનું ગૌરવ, આપણા સમાજનું ગૌરવ એવા નાયબ વન સંરક્ષક ભાઈ શ્રી ડાભી સાહેબ, ગામના પ્રથમ નાગરિક સરપંચ અણદાભાઈ, અમારા જિલ્લા સંગઠનના મહામંત્રી અને પૂર્વ તાલુકા સદસ્ય ભાઈ શ્રી લુકેશભાઈ, અમારા સંગઠન તાલુકાના મોભી ભાઈ શ્રી કલ્પેશભાઈ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ સંગઠનના મહામંત્રી ભાઈ શ્રી ચિમનભાઈ, જિલ્લા સદસ્ય અને ખૂબ જાગૃત મહિલા બેન સોનલ. ખૂબ સરસ રીતે દીકરીઓએ ગાયું, લયબદ્ધ દીકરાઓ અને દીકરીઓ ગાતા હતા. મિત્રો, આ વિસ્તાર 2002થી હું આ વિસ્તારમાં પોશીનામાં મારું ભ્રમણ થતું રહ્યું છે સતત, કોઈ ગામ મારું બાકી ના હોય. 2002માં પડાપાટ સોનગઢ કેવું હતું અને આજે હું જોઉં છું તો રળિયામણું આનંદદાયક સુવિધાયુક્ત લાગી રહ્યું છે. એટલે હું ગ્રામજનોને ધન્યવાદ આપું છું, સરપંચશ્રી અને આગેવાનો. મિત્રો, આજે આપણે બધા મથામણ કરીએ છીએ કે ભાઈ વૃક્ષ વાવો, વૃક્ષ બચાવો, તો ઘણાને બધાને એમ થાય કે એમાં શું કહેવાનું, અમે જંગલમાં જ રહીએ છીએ, વૃક્ષ વચ્ચે જ રહીએ છીએ, અમે તો કાપતા નથી, થોડું જ કાપીએ છીએ, વધારે નથી કાપતા, જમીન માટે લડીએ, જમીન જોઈએ તો કાપીએ છીએ, એવું થાય છે મનમાં. પણ મિત્રો, હું કહું વૃક્ષ, તમને ખબર ના હોય કે વૃક્ષ આપણા જીવનમાં ખૂબ ઉપયોગી છે. અને આ કોરોનાએ આપણને બધાને છઠ્ઠી યાદ અપાવી દીધી, યાદ અપાવી ને? કદાચ આમ સોનગઢ લાખિયામાં બાજુ કોરોના ઓછો થયો છે, પોશીનામાં ઓછો થયો છે, પણ લોકો ઓક્સિજનના એક સામાન્ય બાબતે પણ વળખા મારતા હતા, મરી જતા હતા. મિત્રો, ખાવાનું ના મળે ને, તમને જમવાનું ના મળે તો તમે 15 દાડા મહિનો કાઢી દો, પડ્યા પડ્યા જીવો. પાણી ના મળે તોય તમે જીવો, થોડા દાડા તો કાઢી દો, કાઢી દો ને.
લોકેશભાઈ એટલા તો આખી બોર્ડર ઉપર મૂક્યા છે ને એમને.
આઈ જા સોનલ હેડ પકડાઈ ગયો, ક્યાં ગયો?
ના ના,
અરે ને
એટલે તો રોબિનને યાદ કર્યો. આવી જાઓ ભાઈ, કલ્પેશ મહામંત્રી બે ભેગા આવી જાઓ.
આવો રોયણ આવી હા,
આવી જાઓ પછી
આવી જાઓ. લક્ષ્મણભાઈ આવી જાઓ.
આવી જાઓ.
સરપંચ બધા જ આવી જાઓ. સરપંચ
મહામંત્રી આવી જાઓ.
આપણે ઓછા પડે, કોઈ બાકી ના.
એના લાઈવ.
ત્યાં કોણ છે?
ગઈકાલે
સ્ટાફ છે?
મહિલા સરપંચ રિહાઈન જતી રહી,
ફ્રી ઓફમાં.
આ ગોમ પાછળ જાય એના.
સાચી વાત.
પાણી પાણી રેડો, થોડો મજબૂત કરી દે.
જો કે હજુ એક વરસાદનો રાઉન્ડ છે એટલે વાંધો નહીં આવે.
ભાઈ, આ તમારે જ અહીંયા મોનિટરિંગ કરવું પડશે હો. ચલો હવે કોણ બાકી? ભાઈ તમે વન વિભાગ,
આવો વનવિભાગ આવી જાઓ. આવો vanvibhag બધા આવી
vanvibhag આવી જાઓ, બધા એક સાથે ઉભા રહી જાઓ એટલે ફોટો બી આવી જાય.
જાઓ. આમ આવતો
બેન તું પાવડો માર.
કેમ? હા, રેત તો પેલી
રેતી છે, નહીં વાળી છે, તો ગયું.
કેમ એવું કર્યું?